એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે અનેક સમૂહ લગ્ન જોયા હશે અને માણ્યા હશે, પરંતુ વડોદરામાં ચૌદ વર્ષથી એવા સમૂહ લગ્ન યોજાય છે, જેને મહાલવા એક અદ્ભુત અનુભૂતિ થશે. આ સમૂહ લગ્ન દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ વડોદરાના લોકપ્રિય નેતા રાજેશ આયરે અને યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે દ્વારા અનોખા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એ જ ઠાઠમાઠ અને પોતાના દીકરા દીકરી લગ્ન જેવા જાજરમાન દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ પચીસ મે રવિવારે ઝાંસીની રાની સર્કલ ખાતે યોજવા જઈ રહ્યું છે, જેની તૈયારીઓ લગભગ પૂર્ણ થઈ ગઈ છે. દિવ્યાંગ સમૂહ લગ્નમાં ત્રીસ જોડા એટલે કે સાઠ દિવ્યાંગો જીવનભરના જીવન સંગાથી બનશે. તમામ દિવ્યાંગ જોડાને કરિયાવરમાં તમામ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સાથે ટીવી, ફ્રીજ, મંગળસૂત્ર સહિતની વસ્તુઓ કન્યાદાનમાં આપવામાં આવશે. વીસ હજારથી વધુ લોકોએ દિવ્યાંગો લગ્નના સાક્ષી બની આશીર્વાદ આપવા પધારશે. વિશિષ્ટ બગ્ગી, ડીજે, ઢોલ સાથે ધામધૂમથી દિવ્યાંગ વરરાજાઓના વરઘોડા નીકળશે. આ સાથે જ આજ એટલે કે ચોવીસ મે શનિવારના રોજ જાણીતા લોક ગાયિકા ગીતાબેન રબારીના લોક ડાયરો પણ યોજાશે. રાજેશ આયરેએ આ અનોખા દિવ્યાંગ સમૂહ લગ્ન ઉત્સવમાં જોડાવા લોકોને અપીલ કરી છે.
નમસ્કાર મિત્રો, વડોદરા શહેર સંસ્કારી નગરી, ધર્મની નગરી અને સાથે તમે જુઓ છો કે સંસ્કાર હર હંમેશા વર્ષોથી ચૌદ વર્ષ પૂર્ણ થયા છે, પંદરમા વર્ષે જ્યારે દિવ્યાંગ લગ્નોત્સવ. મને એવું લાગે છે કે આપણે બધાને તો ભગવાને એટલું બધું આપી દીધું છે કે આપણે સૌથી દુનિયાના સૌથી મોટા અમીર માણસ એટલે કે જેની પાસે હાથ છે, પગ છે, જેની પાસે આંખો છે, બોલી શકે છે, ચાલી શકે છે, પણ ક્યાંક ભગવાનથી પણ એવી ભૂલ થઈ ગઈ હોય કે જ્યાં કોઈકને દેખાતું નથી, જોઈ નહીં શકતા, ચાલી નહીં શકતા, સાંભળી નહીં શકતા, તો આવા દિવ્યાંગોના લગ્ન એ વર્ષોથી થતા હોય છે, સૌ લોકોના આશીર્વાદથી થતા હોય છે. અને આ ઝાંસી રાણી ગ્રાઉન્ડ ખૂબ નસીબદાર છે અને વડોદરા શહેરના દિવ્યાંગો માટેનો જે પ્રેમ, અતૂટ પ્રેમ જે છેલ્લા પચીસ વર્ષથી તમે જુઓ છો કે અહીં દિવ્યાંગોના ગરબા હશે, દિવ્યાંગોને નોટબુક હશે, દિવ્યાંગોને ફરવા લઈ જવાનો હશે અને લગ્ન, સમૂહ લગ્ન તો બધા જ થાય, પણ આ સમૂહ લગ્નની અંદર જ્યારે દિવ્યાંગોના લગ્ન થાય ત્યારે અલગ જ પ્રકારનો એક અલગ જ વાતાવરણ હોય છે. મનની આત્માને બહુ ખૂબ શાંતિ મળે કે આપણે કંઈક સારું કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, આપને આજના દિવસે હું આપને આમંત્રણ આપું છું કે આજે આજે ડાયરો છે જે ગીતાબા રબારીનો ડાયરો છે, સુપ્રસિદ્ધ ગાયક છે અને કન્યાદાન સ્વરૂપે આજે આ એક ડાયરો અમે દીકરીઓ અને દીકરાઓને જે વિકલાંગો છે, જે લોકો જોઈ શકતા નથી, સાંભળી નહીં શકતા, એ લોકો પણ જ્યારે અહીંયા આવી રહ્યા છે તો એ જ રીતના તમે આજે તૈયારીના ભાગરૂપે તમે અમે જોઈ રહ્યા છો કે અહીંયા બધી ચોળીઓ છે. આ જ બધી ચોળીઓની અંદર મારી દીકરીના લગ્નની અંદર પાંચસો લોકો હતા, પણ આ દીકરીઓની અંદર પંદરથી વીસ હજાર લોકો હશે. આ આનું કન્યાદાન તમે જોશો તો એની અંદર ટીવી હશે, ફ્રીજ હશે. તમે જુઓ છો કે પાછળ અમે કન્યાદાનની બધી તૈયારીઓ કરી દીધી છે કે બધા જ પ્રકારના એમને સારામાં સારી તિજોરી મળે, એને મંગળસૂત્ર મળે, એને ફ્રીજ મળે, એને ટીવી મળે. એટલે જે સમર્પિતની ભાવનાથી અમારા મિત્રો દ્વારા આ સાઈનાથ એજ્યુકેશન રાજેશ આયરે કે શ્રીરંગ આયરે નહીં, પણ વિસ્તારની એક હજાર સોસાયટીઓ અમારી સાથે જોડાઈ છે અને વિસ્તારના ખૂબ જ મોટા શહેરના લોકો પણ અમને આ જ રીતના મદદ કરે છે. અને આ કન્યાદાન આજે ત્રીસ જોડા એટલે સાહીઠ દિવ્યાંગોના લગ્ન થવા જઈ રહ્યા છે. આપ જરૂરથી આવજો. વરઘોડામાં તો આપણે બધા લોકોના લગ્નમાં જતા હશે, આપણા ઘરના દીકરાઓના, પણ આ બી આપણા દીકરા છે. ભગવાને આપણને બધું જ આપ્યું છે. કન્યાદાન સ્વરૂપે તમને કંઈ આપવાનું નથી, ફક્ત તમારી હાજરી જ એ મોટું કન્યાદાન હશે અમને પ્રોત્સાહિત કરવા માટે. આ વરઘોડો અમારો નીકળશે લક્ષ્મીપુરા ગામ સોના પાર્ટી પ્લોટ પાસેથી, ત્યાંથી નીકળી અને એ અમૃતનગર, વ્રજભૂમિ, વૈકુંઠ થઈને ઝાંસી રાણી સર્કલ પાવશે. આ વરઘોડાની અંદર તમે વડોદરા શહેરના સંતો, મહંતો સાથે સાથે તમે વડોદરા શહેરના બધા જ રાજકારણી સાથે અને સૌથી મોટી અગત્યની વાત કે જે હર હંમેશા મારી સાથે જોડાયેલા ઉલટા ચશ્માના, તમે જુઓ જેને કેરેક્ટર ઉલટા ચશ્મા અબ્દુલ ચાચા કરીને છે, એ અબ્દુલ ચાચા આવશે, નટુ કાકા આવશે, નટુ કાકાની સાથે આપણે બાઘો આવશે, બાવરી આવશે અને ગોલી પણ આવશે. તો એ લોકો પણ એમના દિવ્યાંગોના લગ્નમાં આપણે એમને લોકોને પ્રોત્સાહિત કરવા, એમના આશીર્વાદ આપવા, આપનો આશીર્વાદ, અને મને એવું લાગે આપણે એમને જે કંઈ કરીશું એ આપણી સમર્પિતની ભાવનાથી આ લઈને તો અપેક્ષિત વગર પણ જ્યારે આપણે કંઈ કામ કરતા હોઈએ છીએ તો ખૂબ મોટું ફળ મળતું હોય છે. તો જરૂરથી આપણી એક હાજરી એમને કન્યાદાન સ્વરૂપે એને મળશે. તો હું આપ ખાસ કરીને એસીબી ન્યૂઝના તમામ દર્શક મિત્રોને અને સર્વ લોકોને હું આભાર માનું છું અને દર્શક મિત્રોને પણ કહું છું કે આ વડોદરા શહેર સંસ્કારી નગરી છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે અહીં નહીં, જ્યાં પણ આવા દિવ્યાંગોને જે પણ રીતની મદદ થતી હોય તો આપજો, કારણ કે આપણી પાસે જે છે એ આ જ છે. આપણે સમર્પિતની ભાવનાથી કરીશું. ભગવાને આપણને ખૂબ મોટા અમીર બનાવ્યા છે, તો આપણે એ અમીરપણું બતાડીને આપણે આવું કન્યાદાન અહીં નહીં, ક્યાં પણ દિવ્યાંગો મળે જે રીતના આપણાથી મદદ થતી હોય કરજો. ફરી એકવાર આજનો ડાયરો છે ગીતાબા રબારીનો, ગીતાબેન રબારીનો, અને આવતીકાલે સાંજે પાંચ વાગે વરઘોડો ચાલુ થઈ આઠ વાગે વરઘોડો ઝાંસી રાણી સર્કલ પર આવશે. તો જરૂરથી પધારશો. જય સાંઈનાથ, વંદે માતરમ.